જય માતાજી મિત્રો, કેમ છો બધા?
જય માતાજી, જય માતા, જય જય માતાજી.
જય માતાજી કીધા. કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો?
હવે બધામાં બધા તો
અને ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
બધામાં પાકો છે.
આ સ્વાગત છે. અને આજનો પ્રોગ્રામ એવો છે મિત્રો
અને
કે તો આજનો પ્રોગ્રામ એવો છે, લાઈક કરો, શેર કરો,
આવુને ના કઈ કરો,
શેર કરો અને સબસ્ક્રાઈબ.
તે કરો તો શું કરો
હા, તો કેમ છો બધા મિત્રો? મજામાં જશો? અને ફરી વાર એક નવા
ભાઈ? બધામાં જોજો, બધામાં
ને વિરાટભાઈ અમારે હારે જ આજ બોલવાનું ટ્રાય કરે છે, પણ મેં નથી આવતું.
ભાઈ, બધા જોજો, બધામાં
મજામાં જ હશો બધાય?
બધા બધા બાર દેજો.
તો અમે જઈએ છીએ ખેતર,
અમે તો તે જઈએ તો
તમે વિડીયો જોજો અમારો.
અમારો અમે દીવો તો
હા, અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો આવું.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો? અને ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો પ્રોગ્રામ એવો છે કે અત્યારે અમે જઈ રહ્યા છીએ ખેતર અને અત્યારે અમે ઘેરે છે. વિરાટભાઈ, નાનું બેન ને અમારે બે બેન છે, અમદાવાદ ગયા છે, ભાગ્યશ્રી બેન ને ગુડીબેન. એ આવશે થોડાક દિવસમાં, એનું વેકેશન ખુલી જશે એટલે તો બસ જાય છે. અને તમે વીડિયો બન્યા રહેજો અને ચેનલમાં નવા છે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે ખેતર ભોગી ગયા છે અને જોઈ લો અમારો તમને ખેતર તો તમે જોયેલો જ હશે આગલા વીડિયો. આપણે ખેતર ભોગી ગયા છે અને મિત્રો આપણે અહીં ગાડી મેગી દીધી છે. જોઈ લો આપણે આ ગાયને અહીં બાંધી છે એકલી કિલે. અને આ છે ને આપણી ડાળી હતી ખેતરમાં, માંડવી કાઢીને પછી બધી બારી અહીં હારી લીધી છે. અને બીજા બધા માલ અહીં બેઠા છે, પાડી ઓલે પર બાંધી છે. અને જોઈ લો આ અમારો વાડો છે ના છે અમારી પાડી. તો અત્યારે તો ખેતરમાં તો કામ તો એટલું બધું કંઈ છે નહીં. એટલે કાલે મતલબ આમાં માંડવીને વીણવાનું હતું એ બધું વીણાઈ ગયું. આ હવાના પરમાં છે ને દાંતે હાકેલી છે મિત્રો. બસ આમાં ઘઉં વાવવાના છે, પછી કંઈ એટલું બધું કામ નથી. ને આ બધું અમે છે ને સાફ સફાઈ કરી હતી ને એટલે બારું રાખ્યું છે. જોઈ લો આમાં અમે નિરણ ભરતા, પટાણે છે ને હાવ ખાલી થઈ ગયું, સુકાવાટું થઈને ખાલી કરી નાખ્યું. ને આમાં બીજું માંડવીને એવું બધું એ ભરી દીધું છે. આપણે અત્યારે હવે ધારે જાય મિત્રો અને જોઈએ કે કેટલા દિવસથી ધારે ગયો નથી.
જો મારા બાપા આવે તો હમણાં જ માંડવી કાઢીશ. 32 નંબરમાં ફાલ જોઈ લો મિત્રો, કંઈ ઘટે જ નહીં. બસ આ એક બે દી હુકાય પછી આને કાઢવાનું છે, થોડીક જ છે, જોઈ લો એટલામાં જ છે. ના હેડે મારે ફરતી કરશે ને દાંતે હાંકો નથી ને ત્યાં અટાણા પરમાં હાંકી જતો ભાઈ ટ્રેક્ટરવાળો ભાઈ. જોઈ લો આપણું ખોરડું છે. મારા કાકાના ઘરના તો મિત્રો આમાં ઘઉં વાવી દીધા, જોઈ લો ઓલા સુધી છે, અડધોલું છે ને ડાર જેવું ત્યાં સુધી આપણે વાવવાના છે. એક બે દીની વાર લાગશે. આપણે સેટ આમ જવાનું છે ઓલી પર. આપણે કાધામાં હતા ના છે, પછી ધારે આવી ગયા છે મારા બાપાના એરડાની છે. અને આમાં આપણે બે એક દિવસ પહેલાં જવેર વાવી હતી, અટાણે જો ઉગી ગઈ મસ્તની વીઘાની જવાર વાઈ છે, જોઈ લો. અરે ઉગી ગઈ છે ને હજી ઉગતી આવે છે. બે એક દિવસ પહેલાં જ વાઈ હતી હજી. આમાં પણ ઘઉં વાવી દીધા છે મિત્રો, એટલે બધા વાવી દીધું, હવે કોક જ બાકી છે વાવવામાં. જો આ જવેર જ છે ને આ છે આપણો કપા છે, ટોલા પર છે તે અહીંયા સુધી હું તમને બતાવું. અને કપામાં છે ને ફૂલ વીણી આવી ગઈ છે મિત્રો, જોઈ લો. બસ હવે આજ તો નહીં, કાલથી વીણવાનો જ છે કપા, જોઈ લો. અને હું તમને નજીકથી રૂ બતાવું છું, જોઈ લો. હવે પોચું પોચું અને નાજુક અને નમણું છે. તો ફૂલ વીણી આવી ગઈ છે, તમે ફ્રી હોય તો વીણવા આવી જજો. કપા આમ બગડી ગયો છે ને આમ સારો છે, આ બાજુ જરી જરી સુકાઈ ગયો છે, જોઈ લો. અને આપણી વાડીની મોજ છે મિત્રો, વાડી મજા આવી જાય, કંઈ ઘટે જ નહીં. આમાં મિત્રો મરચાં આવી ગયા છે, જોઈ લો. આ એટલા બધીમાં મરચી છે, જોઈ લો. છેલ્લા ઓલા બધી આ બધો કપા છે ને આવડે આ છે ટ્યુબડાર મિત્રો, તમે જોઈએ જ હશે. અને આ બધી છે મરચાં, મરચાં મસ્તના થઈ ગયા છે. તો બધીમાં મરચાં આવી ગયા છે, થોડાક જ છે ખાવા પૂરતું, જોઈ લો આ બધીમાં. એમાં અમારે હેમંતભાઈ બકાલું કર્યું છે, જોઈ લો. સોડા અને છે બધું હમણાં ઉતરવાનું ચાલુ થઈ જાય. ગવાર છે ઓલી સાઈડ, આ બાજુ સોડા છે ને ઓલા પરે છે, ત્યાં રીંગણી છે. તો હું તમને નજીકથી બતાવી દઉં બકાલું. ગાઈસ અત્યારે બપોર થઈ ગયા છે ને, બપોરે જોઈ લો અમારે ઓલા મોટો કટર હાંકવા આવ્યો છે. આ ભાઈ અમારા ગામનો જ છે.
ઓટો કટર હાલે છે. છે ટોલા ખોરડેથી લઈને એનાથી આમ સુધી હાલે છે ઓટો કટર. હવે આપણે આડી જશું ટ્રેક્ટરમાં બેઠવા માટે. આ છે ઘાસનો ત્યારો, એ અમારે કાઢી નાખવાનો છે ને પાછું ફરીથી ઘાસ સોંપવાનો છે. આ મારા કાકા ઘઉં વાવી દીધા, જોઈ લો, એક વીઘામાં. આમાં અમારે ઘઉં વાવવાના છે. એટલામાં હાલી ગયું છે અને એટલામાં બાકી છે. બસ હવે થોડુંક જ છે, પછી હાલી જાય. માંડવી નીકળે છે, જોઈ લો મિત્રો. માંડવી ઘણી તૂટેલી છે એટલે માંડવીનો ડોડો બહુ દેખાય.